સમગ્ર GUJARATમાં ઠેર ઠેર આવેદનો આપી હકારાત્મક પરિણામની માંગ સાથે ઉમેદવારો મેદાને ઉતર્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આજે વનરક્ષક આંદોલન ગ્રુપના નેજા હેઠળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા લેવાયેલ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષાઓ આપવામાં આવી હતી, જેનું પરિણામ તારીખ ત્રીસ જુલાઈના રોજ સાંજે ફોરેસ્ટ વિભાગ દ્વારા માત્ર નામ સાથે જાહેર કરતા આજે વન વિભાગની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ દ્વારા તાત્કાલિક ધોરણે નોર્મલાઇઝેશન સાથે વિદ્યાર્થીઓના નામો તથા ટકાવારી સાથે પરિણામ જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે ધ્રાંગધ્રા મામલતદાર તથા ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપ્યું હતું. આ સાથે જ વનરક્ષક આંદોલન ગ્રુપના સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બે દિવસ અગાઉ પણ ગાંધીનગર ખાતે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ અધ્યક્ષ હસમુખભાઈ પટેલ તથા યુવા નેતા યુવરાજસિંહ જાડેજા સાથે રૂબરૂમાં મુલાકાત કરી તમામ પ્રશ્નો તથા માંગો મૂકવામાં આવી હતી. જ્યારે ચોવીસ કલાક વીત્યા છતાં પણ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવતા વિદ્યાર્થીઓની માંગ જો સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સમગ્ર રાજ્યમાંથી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
પૂજારા ઉમંગ મહેન્દ્રભાઈ છે. છેલ્લા બે વર્ષથી આ ફોરેસ્ટની ભરતી માટેની પ્રક્રિયા ચાલુ છે. બે હજાર બાવીસના અગિયારમા મહિનામાં ભરતી પડેલી અને લાસ્ટ ગત બે હજાર ચોવીસના ફેબ્રુઆરી મહિનામાં ફોરેસ્ટની એક્ઝામ લેવાની હતી. તેના વારંવાર અનેક આન્સર કે આવવા છતાં પણ એમના કોઈ નિર્ણય ન આવેલો અને છેલ્લે અત્યારે જ્યારે ફાઇનલ મેરિટ જાહેર કરવામાં આવ્યું ત્યારે એમાં પીડીએફ મૂકવામાં આવી કે આઠ ગણા ઉમેદવાર અમે લઈ ગઈ. પછી આઠ ગણા ઉમેદવારમાં એવું કોઈ જણાવવામાં નથી આવ્યું કે કોઈના માર્ક નથી જણાવવામાં આવ્યા. સીધે સીધા એમના ડાયરેક્ટ એમના નામ સહિત એમને નામ મૂકી દીધા. એટલે અમારી વિનંતી છે કે એમના નામ સહિત અમને માર્ક જણાવો, બધાના માર્ક જણાવો. ડાયરેક્ટ માર્ક સહિત માર્ક જણાવશો તો અમને ખબર પડશે કે કોણ ઉમેદવાર કેટલા માર્કે પાસ થયો, કયા ઉમેદવારને કેટલા માર્ક છે. અમારી વિનંતી છે કે આ બધા માર્ક જણાવે અને ગાંધીનગર સુધી અમારી આ જગ્યા વધારો અને આ અમારું પહોંચે. અમે અમે મામલતદાર સાહેબ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવામાં આવે છે. જો હજી આનો કોઈ સાચો નિર્ણય નહીં આવે તો અમે ગાંધીજીના ચિંધ્યા માર્ગે અમે અમે આંદોલન કરીશું હજી પણ.
આંગરકરણ છે. હું ફોરેસ્ટની તૈયારી કરી રહ્યો છું. આજ રોજ ધ્રાંગધ્રા તાલુકાના સમગ્ર જે ફોરેસ્ટ વિભાગમાં જે ભરતી બહાર પડી છે, એમાં જ્યારે ફાઇનલ જ્યારે રિઝલ્ટ આવ્યું તેમાં ઘણા બધા પ્રશ્નો હતા. આઠ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા, પણ એ ઉમેદવારોમાં કયા ઉમેદવારના કેટલા માર્ક છે તે કાંઈ કહેવામાં જ આવ્યું નથી. તો આજે ધ્રાંગધ્રા મામલતદાર સાહેબશ્રી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે આ બાબતે જલ્દીમાં જલ્દી નિર્ણય લેવામાં આવે અને સોમવાર લગીમાં આનું ફાઇનલ રિઝલ્ટ આપવામાં આવે કે કયા ઉમેદવારને કેટલા માર્ક છે. સોમવાર લગીમાં જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો સમગ્ર GUJARATમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.